સાહિત્યની જે ગોષ્ઠી, કવિનું શિવ માનસ ચાલતું હોય, શિવ એટલે કે શંકર ભગવાન અને શિવ એટલે કલ્યાણ. શંકરોતિ ઇતિ શંકર, જે કલ્યાણ કરે એ શિવ. અને કલ્યાણ કરનારે સાવધાન બહુ રહેવું જોઈએ. કલ્યાણ કરવા નીકળનારે એની જવાબદારી ઘણી છે, કારણ કે પેસેન્જર સૂઈ જાય તો હાલે, પણ ડ્રાઈવરને ચક્કર આવે કે ઝોલા આવે તો બરાબર નહીં, કારણ કે એને એને ડ્રાઇવિંગ કરવાનું છે. કુંભકર્ણને જ્યારે જગાડ્યો રાવણે, અડ્યા કુંભ અસુરાણ રામસણ ધરા ધમકી મનહુ મેઘ દીર દખન વ્યોમ બીજ બીજ ચમકી કળકળત કળકળત દેવનર સુરનર થજી ફળફળાઈ લાંગુર દેગ સુર ઘરનર તજી અહી કોલ તોલ રસના કશ્યો અને ભબક ભબક હર ઘન ભગ્યો દસ કંદ અંધ પણ રખન કુ મન હું કાળ સોવત જગ્યો. કુંભકર્ણ જાગ્યો અને રાવણે વાત કરી. તમે પહેલી વાત કુંભકર્ણે આ કરી કે જગદંબા હરી આની કે સઠતા હસી કલ્યાણ. જગદંબાનું હરણ કરીને સઠ તું કલ્યાણ ઈચ્છે છે. હવે છ મહિના જે નિંદ્રા કરે અને એક દિવસ જે જાગે એ જગદંબાને ઓળખી શકે? કારણ કે જાગત હૈ સો પાવત હૈ ઓર સોવત હૈ સો ખોવત હૈ. આ છ મહિના નિંદ્રા કરનારો કેમ જગદંબાને ઓળખે છે? તો કે બે બાબતો છે. એક તો ભગવતી જેના પર કૃપા કરે એ.